અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના નાપડા ટોડા પ્રાથમિક શાળાના માધ્ય મધ્યાહન ભોજનનું અનાજ દૂધ સંજીવની યોજના ટેમ્પામાંથી ઝડપાયું હોવાનું સામે આવ્યું. ત્યારે આ સમગ્ર મામલે તાલુકા મામલતદાર દ્વારા ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. ભિલોડા તાલુકાના નાપડા ગામની વણઝારા ફળિયા વિસ્તારમાં આવેલી નાપડા ટોડા પ્રાથમિક શાળામાં બાળકો માટે સરકારની દૂધ સંજીવની યોજનાનું શાળાના બાળકો માટે દૂધ લઈ આવતા ટેમ્પો ચાલક દ્વારા શાળાના મધ્યાહન ભોજનના ઓરડામાંથી મધ્યાહન ભોજનના અનાજના ત્રણ કટ ટેમ્પોમાં નાખી લઈ જતા શાળાના ગેટ આગળ જ ગામ લોકો દ્વારા વોચ ગોઠવી ટેમ્પો ચાલક કે જે અનાજનો જથ્થો ટેમ્પામાં ભરતા રંગે હાથ ઝડપાયો હતો. મધ્યાહન ભોજનનો સંચાલક નાપડા ગામનો જ હોવાથી ટેમ્પો મારફતે સંચાલકના ઘરે ઉતારવાનું કહેતા ટેમ્પો ચાલકે અનાજનો જથ્થો ભરી લઈ જતો હોવાનું ગ્રામજનો સમક્ષ ટેમ્પો ચાલકે જણાવ્યું હતું. તો આ સમગ્ર મામલે શાળાના પ્રિન્સિપાલ તેમજ મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો મામલતદાર તપાસ કરતા જણાવ્યું હતું કે આ મધ્યાહન ભોજનનું અનાજ મધ્યાહન ભોજનના કર્મચારીના ઘરે સાફ સફાઈ કરવા અને દળાવવા માટે લઈ જતા હતા, પણ તેમની ભૂલ કે તંત્રની પરમિશન વગર આ અનાજ ક્યાં લઈ જવાય નહીં. આ મામલે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
બોલો સર.
હું રણજીતસિંહ મોરી, મામલતદાર ભિલોડા તરીકે ફરજ બજાવું છું. આજરોજ ભિલોડા તાલુકાના નાપડા ખાલસા ગામની વણઝારા વિસ્તારની શાળા છે, ત્યાંથી એમડીએમનો જથ્થો સગે વગે કરવાની બાબતે ન્યૂઝમાં સમાચાર મળતા હું તાત્કાલિક અહીંયા સ્થળે આવ્યો હતો અને તપાસ હાથ ધરી છે. માહિતી ગામ લોકો, શિક્ષક તથા સંચાલક પાસેથી મેળવતા જાણવા મળેલ છે કે સવારે અહીંના જે સંચાલક છે એ દૂધ સંજીવની યોજનાની જે વાહન આવ્યું હતું એમાં ત્રણ કટ્ટા અનાજનો જથ્થો પોતાના ઘરે લઈ જવા અને ત્યાંથી સાફ સફાઈ કરી દળાવવા માટે લઈ જતા હતા. પરંતુ આ બાબતે ગામ લોકો દ્વારા જથ્થો ક્યાં લઈ જવામાં આવે છે તે માહિતીના અભાવે તેઓ દ્વારા જાણ કરવામાં આવેલ અને માહિતી મને મળતા હું તાત્કાલિક સ્થળે આવ્યો છું. શિક્ષક સાથે વાતચીત કરી છે, ગામ લોકો સાથે વાતચીત કરી છે અને ખરેખર જથ્થો સાફ સફાઈ માટે લઈ જતા હોવાનું જાણવા મળેલ છે. પરંતુ લીગલ જોગવાઈ મુજબ જથ્થો બહાર લઈ જવા માટે અગાઉથી પરમિશન લેવાની રહેતી હોય છે, જે તેઓ દ્વારા લેવામાં આવેલ નથી અને બહારથી જથ્થો મળેલ હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
નરેશ પટેલ, મુખ્ય શિક્ષક શ્રી, નાપડા ટોડા પ્રાથમિક શાળા. આજ સવારે એસએમસી અધ્યક્ષશ્રીનો ફોન આવેલ કે આપણી શાળાનું અનાજ મધ્યાહન ભોજન સંચાલક શ્રી વાહનમાં લઈને જઈ રહ્યા છે, જે તેઓ શ્રીએ અટકાવેલ અને મને જાણ કરતાં હું તાત્કાલિક શાળાએ પહોંચેલ. આ બાબતે મધ્યાહન ભોજન સંચાલકશ્રીને પૂછતા તેઓએ જણાવેલ કે સદર અનાજ હું દળાવવા માટે અને સાફ સફાઈ માટે લઈ જઈ રહ્યો છું. જે બાબતની જાણ ઉપલી કક્ષાએ મામલતદાર સાહેબશ્રીને પણ થતાં તેઓ શ્રી પણ રૂબરૂ સ્થળ મુલાકાત લીધેલ અને આ બાબતે આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.